કીટોનમાં કયો ક્રિયાશીલ સમૂહ હોય છે? અહીંયા આપણને ઓપ્શનમાં કેટલાક ક્રિયાશીલ સમૂહ આપેલા છે, આપણે બધાને જ ચેક કરવાના છે મિત્રો. અને આ પ્રશ્ન છે એક્ઝામ માટે મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. તમને ક્યાંક ને ક્યાંક ક્રિયાશીલ સમૂહને આધારે એક પ્રશ્ન જોવા મળશે. તો અહીંયા પેલું આપેલું છે સી ડબલ બોન્ડ ઓ, એટલે આપણો જવાબ તો આ જ છે કીટોન. કીટોનની અંદર સી ડબલ બોન્ડ ઓ આવી રીતે બંધારણ આપેલું હોય. આવું ન આપેલું હોય તો કે સી ડબલ બોન્ડ ઓ આવી રીતે નીચે હોય અને આવા બે બંધ ખુલ્લા હોય. આ જે બે બંધ દેખાય છે એ કાર્બન સાથે જોડાયેલા છે. એક કાર્બન ચાર જગ્યાએ જોડાય, એનો મતલબ એમ કે કાર્બનની સંયોજકતા કેટલી મિત્રો? 4. 1, 2, 3 અને 4. ક્લિયર? ઓકે, આગળ COOH આપેલું છે, તો આ છે એ છે કાર્બોક્સિલિક એસિડ. CHO એટલે આ છે આલ્ડીહાઇડ અને OH એટલે આ છે આલ્કોહોલ. તો આ ક્રિયાશીલ સમૂહ તમારે ચોક્કસથી યાદ રાખવાના છે, યાદ રાખવાના છે ને યાદ રાખવાના જ છે.